સવારનો સમય છે, નંદ બાબા વ્રજવાસીઓ પોઢ્યા છે. મધ્યરાત્રિએ વ્રજની અંદર એક પક્ષી બોલ્યું અને પક્ષીનો અવાજ શ્રવણ કરી મધ્યરાત્રિએ નંદ બાબા જાગ્યા. અને નંદ બાબા જાગી પરીક્ષિત શ્રી યમુનામાં સ્નાન કરવા ગયા મધ્યરાત્રિએ. કારણ રાતના બાર વાગ્યાથી સવારના ત્રણ વાગ્યા પહેલા કોઈ પણ તીર્થક્ષેત્રની નદીમાં સ્નાન થાય નહીં, એક નિયમ છે સાહેબ. આજે પણ કોઈક વાર તમે હરિદ્વાર જજો, મધ્યરાત્રિએ હરકી પૈડી કે અન્ય સ્થાન પર બિરાજો, બદ્રીનાથ જાઓ, મધ્યરાત્રે અલકનંદા પાસે બિરાજો. અમારે તો ભગવાનની કૃપા હતી. અહીં કથાનો મંડપ હતો, અહીં અલકનંદા હતા, અહીં ભગવાન બદ્રીનાથનું મંદિર હતું. અને ઠાકોરજીની દયાથી પાંચ કથા બદ્રીનાથમાં થઈ ગઈ. ભગવાન બદ્રીપતિ બહુ દયાળુ છે, બહુ દયાળુ છે. અને ગયે વર્ષે તો અમારું અમદાવાદનું મહિલા મંડળ ચંદ્રિકાબેન પટેલ એમના મંડળ થકી આખું આયોજન હતું સાહેબ. મધ્યરાત્રિએ સ્નાન કરવાથી એવા મહાપુરુષો પણ જે શરીર છોડીને શાંત થયા છે, એવા સદગતના આત્માઓ પણ મધ્યરાત્રે નદીના કિનારે સ્નાન કરવા આવે છે. અને જેને જેને કુંભ મેળામાં પણ અઢીથી ત્રણમાં, અને અમારે તો ભગવાને યોગ સરસ ગોઠવ્યો, અઢીથી ત્રણના સમયમાં સ્નાન કર્યું. અને ભાઈ કોઈ પણ તીર્થની અંદર જાઓ ને, કોઈક સદગુરુ, કોઈક મહાપુરુષ ભગવાનના ચૈતન્યની અનુભૂતિ કરવી હોય ને, તો રાત્રે સુવો નહીં. તમને જે સ્થાનની જે સ્થાન પર છો ને એ સ્થાન પર બેસીને ભગવાનના જપ કરો, કંઈક કૃપા થાય, કંઈક અનુભૂતિ થાય સાહેબ.
મધ્યરાત્રિએ નંદબાબા નદીમાં સ્નાન કરવા ગયા. વરુણના દૂતો આયા, નંદબાબાને વરુણ લોકમાં લઈ ગયા. રાતમાં ભગવાનને સમાચાર મળ્યા, ભગવાન વરુણ લોકમાં આવ્યા છે. વરુણદેવે નંદબાબાના વરુણદેવે નંદબાબાના લાલાનું સ્વાગત કર્યું, વંદન કર્યા, ક્ષમા યાચી. વરુણદેવે કહ્યું, પ્રભુ નમસ્તુભ્યમ ભગવતે બ્રહ્મને પરમાત્મને.
ન યત્ર શ્રૂયતે માયા લોક સૃષ્ટિ વિકલ્પના.
વરુણદેવે ક્ષમા યાચી. ભગવાને નંદબાબાને વરુણ લોકમાંથી મુક્ત તો કરાયા. કૃપાનાથ જ્યાં વ્રજમાં પધાર્યા, વ્રજવાસીઓએ કહ્યું કે લાલા તું ક્યાં ગયો હતો? ભગવાને કહ્યું વૈકુંઠમાં. એટલે વ્રજવાસીઓએ કહ્યું કે પ્રભુ, લાલાને, પ્રભુ અમને તમારું વૈકુંઠ બતાવો. ભગવાન સર્વને લઈને વૈકુંઠમાં ગયા અને વ્રજવાસીઓ વૈકુંઠમાં તો આયા, પણ જય અને વિજયે વ્રજવાસીઓને વૈકુંઠમાં પ્રવેશવા ના દીધા, ભગવાન વિષ્ણુના નિકટમાં જવા ના દીધા. બધી જ બાજુ દર્શન કર્યું અને યોગ્ય લાગ્યું નહીં. એટલે ભગવાને વ્રજવાસીઓને કહ્યું કે શું કરીએ, રહેવું છે કે જવું છે? અને વ્રજવાસીઓએ કહ્યું કે લાલા, કે છે ને, વ્રજવાલું રે વૈકુંઠ નહીં આવું,
વ્રજવાલું રે વૈકુંઠ નહીં આવો,
ત્યાં તો નંદ કુંવર ક્યાંથી લાવું.
ત્યાં તો નંદ કુંવર ક્યાંથી લાવો.
ભગવાનને વંદન કર્યા. ભગવાન સર્વ વ્રજવાસીઓને લઈને વ્રજમાં પધાર્યા. અને હવે ભગવાન સુખદેવજી મહારાજ રાસલીલાનો પ્રારંભ કરે છે. ભગવાન રાસનો પ્રારંભ કરે છે. ભાઈ, ભગવાન ત્રણ વાર રાસ રમ્યા છે.
હલો હલો, આજે કથાનો છઠ્ઠો દિવસ, આવતીકાલે પૂર્ણાહુતિ. તો કથામાં આવતા દરેક ભાવિક ભક્તોને જણાવવાનું કે અલ્પેશભાઈએ તો ના કહ્યું મને કે કાકા આપણે જાહેરાત કરવાની નથી, પણ મેં જીદ કરી કે તું લાભ લે તો ગામ કેમ લાભ ના લે. માટે દરેક ભાવિક ભક્તોને જણાવવાનું કે જે મહારાજના ટ્રસ્ટની અંદર આપણું યોગ્ય દાન આપો એવી ગામ વતી નમ્ર વિનંતી કરું છું. અને મંડપ આગળ, ગેટ આગળ આપણા સેવકો બેઠા છે, તે કોઈને ફોર્સ કરવામાં નથી આવતો, પણ પોતાની યથાશક્તિ સમજી અને પોતાના મનમાં આવે એવું યોગ્ય દાન કરે. જય શ્રી કૃષ્ણ.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અને આપ પણ જે કદાચ ચાર અક્ષર કે મોટી રકમનું દાન કરશો એમાં પણ ઇન્કમ ટેક્સમાં તમને બાદ મળશે.